સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાને અંબાણી પરિવારનું આમંત્રણ. જી હા મિત્રો, હાલમાં અંબાણી પરિવારના ઘરે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના વિવાહ યોજાવા જઈ રહ્યા છે, ત્યારે આજે સોમનાથના ધારાસભ્ય અને ચોરવાડ ખાતે રહેતા વિમલ ચુડાસમાને અંબાણી પરિવાર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે. અને આ કહેવાય છે કે આ જે કંકોત્રી છે તે સોના ચાંદીથી મઢેલી અને અંદાજિત 6 લાખથી વધુની કિંમતની આ કંકોત્રી છે. અને આ કંકોત્રી પ્રથમ ગુજરાતમાં દ્વારકાધીશના શરણે અને ત્યારબાદ સોમનાથ મહાદેવના શરણોમાં અર્પણ કર્યા બાદ હવે સોમનાથના જે ધારાસભ્ય છે વિમલ ચુડાસમા, તેઓને અંબાણી પરિવાર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે.